મહાનગરપાલિકાને વર્ષ બે હજાર પાંચથી અટવાયેલા મહત્વપૂર્ણ વેરા વસુલાત માટે મોટી સફળતા મળી છે આ વિવાદ મૂળભૂત રીતે વર્ષ બે હજાર ત્રણ ચારમાં જ્યારે શહેરી સંસ્થા દ્વારા ક્ષેત્રફળ આધારિત વેરાની પદ્ધતિ લાગુ કરવામાં આવી ત્યારથી શરૂ થયો હતો રેલવે દ્વારા વેરો ભરવાની એનાકાની પગલે મામલો સર્વોચ્ચ ન્યાયલય સુધી પહોંચ્યો હતો જ્યાં વડોદરા મહાનગરપાલિકાની કાયદાકીય લડતને સમર્થન મળ્યું હતું ચુકાદા બાદ રેલવેએ નવાયાર્ડ છાણી પ્રતાપનગર મકરપુરવા વિશ્વામિત્રી અને મુખ્ય રેલવે સ્થાનક સહિતના વિસ્તારોના બાકી વેરાના બિલો ચકાસવા માટે મહાનગરપાલિકા સાથે સમજૂતી કરાર પણ કર્યા છે રેલવે તંત્રે બાકી રહેલા અન્યાય પાંચ કરોડ રૂપિયા પણ ટૂંક સમયમાં ભરી દેવાની ખાતરી આપી છે આ વિવાદનું નિરાકરણ થતાં મહાનગરપાલિકાની તિજોરીમાં કરોડો રૂપિયાની આવક થશે જેનો ઉપયોગ શહેરી વિકાસના કાર્યોમાં કરી શકાશે મહાનગરપાલિકાના સત્તાધીશોએ નેતંત્ર પ્રત્યે આભાર વ્યક્ત કરીને વેરા વસૂલાતની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા પર ભાર મૂક્યો છે ગુજરાત રાજ્યની તમામ મોટાભાગની મહાનગરપાલિકામાં આવેલી રેલવેની પ્રિમેસીસ સામે જે વેરા બિલો સામે રેલવેને રેલવે વિભાગને વાંધો હતો તેના સામે યુનિયન ઓફ ઇન્ડિયા દ્વારા સેન્ટ્રલ કચેરીઓ બે ગવર્મેન્ટની જેટલી પણ કચેરીઓ છે તેની સામે સુપ્રીમ કોર્ટમાં દાવો દાખલ કરવામાં આવેલો હતો આ દાવો ચાલી જતા આ ચુકાદો તમામ મહાનગરપાલિકાની તરફેણમાં આવેલો છે તે મુજબ હવેથી તમામ મહાનગરપાલિકાઓ અને રેલવે વિભાગ સાથે એમઓયુ કરવાનો ચુકા ચુકાદામાં ઉલ્લેખ છે તે મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ ઉલ્લેખ થયા મુજબ એમઓ કરવામાં આવેલું છે તે મુજબ હવેથી વડોદરા મહાનગરપાલિકાને રેલવે રેલવે દ્વારા વેરો ભરવા ભરવાપાત્ર થાય છે તે મુજબ વડોદરા મહાનગરપાલિકાએ સાત કરોડ જેટલા વેરાના બિલો આપેલા છે જે એમાંથી જે તમામ વેરા બિલની ખરાઈ કરીને તેઓ દ્વારા પેમેન્ટની કાર્યવાહી ચાલુ છે જે અન્વયે અત્યાર સુધીમાં બે કરોડ જેટલી વેરા વસૂલાત થઈ ગયેલી છે પાંચ કરોડ જેટલા વેરા બિલ પ્રોસેસમાં છે ટૂંક સમયમાં ભરપાઈ કરી દેવામાં આવશે કયા કયા રેલવે છે વડોદરા મહાનગરપાલિકા વિસ્તારમાં ખાસ કરીને નવાયાડ છાણી રેલવે સ્ટેશન લાલબાગ બકરપુરા અને પ્રતાપનગર જેવા વિસ્તારોમાં રેલવેની પ્રિમાસિસ આવેલી છે કેટલા વર્ષે આ જે વેરા બિલો જે છે એ બે હજાર ત્રણ ચારથી વેરા બિલોની બજવણી કરવામાં આવેલી છે અને જે પ્રિમેસીસ બે હજાર ત્રણ ચાર પછીની જે બાંધકામ થયેલું છે એને જે તે તારીખથી આપવામાં આવેલી છે અને જૂના મકાનોની બે હજાર ત્રણ ચારથી અસર અસરથી વેરા બિલો બજવવામાં આવેલા છે કેમ કેમ એલર્ટ ત્યારે ખબર પડી કે તો કોઈ નહીં આના ઉઘરાણી ઓલરેડી કરવામાં આવેલી હતી પણ તેને વડોદરા મહાનગરપાલિકા અને તમામ મહાનગરપાલિકાઓ સામે વેરા સામે વાંધો હતો કે આ કેન્દ્ર સરકારની મિલકત છે જેથી તેને વેરામાં માફી મળવી જોઈએ તેવી તેમની રજૂઆત હતી પરંતુ વડોદરા મહાનગરપાલિકા તમામ મહાનગરપાલિકા વેરા બિલોની બજાવણી કરવામાં આવતી જ હતી પરંતુ એ દ્વારા પૈસા ભરવામાં આવતા ન હતા જે અંગે ચૂકado કોર્પોરેશનની તરફેણમાં આવેલો છે અને હાલ તેઓ ભરવા માટે તૈયાર પડ છે હવે 5 કરોડ બાકી છે હજી 5 કરોડની ઉбряણીમાં જો એ લોકો કોઈ ડેડલાઈન નક્કી કરી છે કે આલી સમય મર્યાદામાં ન આપવાનો નહી આપે તો સીલ કરાશે કે શું કરાશે નહીં આ અંગે તેઓ વડોદરા મહાનગરપાલિકાની સંપર્કમાં છે તેઓ આ જે 5 કરોડ જરા વેરા બિલની જે પેમેન્ટની ચૂકવણી ને પ્રોસેસમાં છે અને ટૂંક સમ ભરપાઈ પણ કરી દેશે તેવી માહિતી છે આપણે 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 નહીં આ જે સુપ્રીમ કોર્ટ છે એમાં જે ચૂકાદાયા છે તેમાં ચોક્કસ લખવામાં આવ્યું છે કે ભાઈ તમામ મહાનગરપાલિકા સાથે રેલવે એમઓયુ કરશે અને બંધન કરતા રહેશે કે તેઓ હવેથી નિયમિત પૈસા ભરી દેશે તે મુજબનું એમઓયુ કરવામાં આવેલું છે તે મુજબ વડોદરા મહાનગરપાલિકા અને રેલવે વિભાગ દ્વારા એમઓયુ કરવામાં આવ્યું છે જે અન્વયે તેઓ પણ પૈસા ભરવા બંધાયેલા છે અને પાંચ કરોડ જેટલા નાણાં બાકી છે ટૂંક સમય ભરપાઈ કરી દે એવી માહિતી છે